હાલો તો દોસ્તો આજ અમે આવી ગયા છે વાડીએ, તો તમારો વિડીયામાં સ્વાગત છે. થોડું થોડું, બહુ નહીં. તો આ અમારી માંડવી છે, જોઉં તમે જો આ માંડવી છે. આ તુવેરમાં તુવેરની હાયરું મૂકી હતી પણ તુવેર વાવવાની વેત ન થાય. હવે આમાં તુવેર નીકળે નહીં તો કમેન્ટ કરજો, આમાં તુવેર વાવી હોય તો નીકળે કે ન નીકળે? નીકળે ભાઈ, આમાં તુવેર વાવી હોય તો?
નો નીકળે.
આમાં ન નીકળે. જો આ ભાઈ ખોળે ખેડૂત દીકરો છે હો ભાઈ. જો અહીંયા આ ભાઈ નદી જોઈ, નદી જોઈ. પછી જો તમે એક ફળ બતાવું, કમેન્ટ કરજો આ શું છે. જો આ કમેન્ટ કરી દીજો આ કયું ફળ છે. આ એના પાન છે અને આમાં ઝીણા પાન પણ થાય આમાં. જો આની કલમ વારેલી છે. અને આ આપણે છે નારેળી, આમાં ત્રોપા આવતા નથી, તો પછી આપણે આ તાલા કાપી જવાના છે.
હજી આ જીન્સી છે.
હા, આમાં તાલા કાપવાના છે. પછી આપણે આ આ કલમ છે ઓલી કેરીની કલમ, કેસી કેસર કેરીની. જો આમ પાણી વગર પાણી વગર જો આવી જ પાકે એટલે આવી જ કેરી થાય.
કેસર હો, બાકી મીઠી મીઠી.
આ પાણી પીળું જેવું જેવું પીળું પાન થયું ને એવી જ કેરી થાય.
હા, હવે પીળું થઈ જાય.
એવી છે. હા, તારું નામ શું છે? દિશાન. તો વિડીયો ગમે તો શું કરવાનું છે? સબસ્ક્રાઈબ કરવાનું છે. એટલા શું કરવાનું છે?
લાઈક અને સબસ્ક્રાઇબ ને કોમેન્ટ ને શેર કરી દેજો.
હા, શિવલી શું કરવાનું છે?
અને સબસ્ક્રાઇબ ને કરાય.
હા, લાઈક ને સબસ્ક્રાઈબ. વિડીયો ગમે તો લાઈક ને શેર અને સબસ્ક્રાઈબ તો કરી જ દેજો. હજી તમને બતાવીએ આ આ સરિંગવો છે આપણે. જો જો આ સરિંગવાના પાન
અરે હા, હજી હિંગો નથી આવ્યો.
હજી આમાં હિંગુ નથી આવી.
બાકી આગળ સડી
આ માંડવી ઉપડે ને પછી આમાં સીંગો આવે.
બાકી આગળ અહીં સડી જાત.
પછી આ છે લીંબુડીનું ઝાડ, આમાં લીંબુ આવતા નથી. આનું કંઈ જુગાડ ખબર હોય તમને તો કમેન્ટ કરી દેજો. આમાં આની ઝીણી કલમ વારેલી છે જો આ. પછી આ છે નાના છોકરા, દરિયા દરિયા નાના છોકરા ઉતરી જા ભાઈ, હેઠો ઉતરી જા, હેઠો ઉતરી જા. હવે માંડવી ન દો, અમે માંડવી ન દો અમે આમ. હા, પછી આ કમેન્ટ કરી દેજો, આ કહેવાનું ઝાડ છે. પછી તમને સિક્કુનું ઝાડ બતાવું.
જો આમાં સિક્કુ અને રાયણનો બે ઝાડ ભેરા છે. સિક્કુની સુકાઈ ગઈ અને રાયણ રહી ગઈ. આપણે જો આ રાયણ છે, સિક્કુ સુકાઈ ગઈ. પછી તમને નદી બતાવું. અહીં અમારા વાડીને પાસે નદી છે એક, તમને નદી પણ બતાવું. જો આ નદી છે, આમાં મગર રહે છે. તો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા તો ભૂલતા જ નહીં. ને વિડીયો આખો જોજો તો જ મજા આવે છે. આખો જો વિડીયો તો જ મજા આવે છે. મગર આવી કીધું શૂટ છે આ બધા છોકરા. જો હવે આપણે આ નારળીને તાલા કાપવાના છે અને આ આપણું ખેતર છે એટલું. હવે અમરલાલની વાટ જોઈ જોઈને ફુવારા મૂકવાના છે કાલે. અમરલાલને વરસાદ તો થયો નહીં, આગાહી વહી ગઈ પરે ગૌ સ્વામીની બેની. વરસાદ એક સાટો નથી થયો. હાવ આપ ચોખ્ખું છે, તમને બતાવું. જો આ હાવ ચોખ્ખું છે, વાદળા પણ બહુ છે. તો હવે આપણે એક ખેતરમાં તો ફુવારા હાલે છે, હું તમને ઝૂમ કરીને બતાવું. જોજો હાલી દેખાય તો કમેન્ટ કરજો. ફુવારા હાલે છે કરશનભાઈના ખેતરમાં. એ ભાઈને હાલી જાય પછી આપણે આમાં મૂકવાના છે. ને આપણે આ આડત્રીસ નંબરની માંડવી છે. આમાં હોયા પણ થઈ ગયા, હું તમને બતાવું આગળ.
આમાં પાંદડા બે અલગ આવશે.
જો આમાં હોયા પણ થઈ ગયા જરીએ.
તમે જોઈ લેજો કે આમાં પાંદડા પણ અલગ આવશે.
અમારે આને હા આમાં પાંદડા પણ અલગ આવે છે. જો આમ આ પાકલ કેરી જેવા પાંદડા છે.
બોલાય.
જો આમ જો આ હોયા છે, તમને બતાવું. જો હા આમાં બધામાં હોયા બે ગયા છે.
સબસ્ક્રાઇબ કરો, સબસ્ક્રાઇબ કરો.
હા તો દોસ્તો હવે વિડીયો અમે સ્ટોપ કરીએ. વિડીયો ગમે તો લાઈક છે ને સબસ્ક્રાઈબ કરતા ભૂલતા નહીં. તો જય માતાજી, જય હોરાપુરા બાપા.